વડોદરામાં હરણી તળાવની દુર્ઘટના બાદ પણ રાજ્યના એકમાત્ર ટાપુ એટલે કે શિયાળ બેટ ઉપર સ્થિતિ કેવી છે તેનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. બીબી ન્યૂઝના રિપોર્ટર રિયાલિટી ચેક કરવા બોટમાં સવાર થઈ તેઓ પહોંચ્યા હતા શિયાળ બેટ. અહીં સ્થિતિ એવી છે કે હરણી દુર્ઘટના બાદ પણ તંત્ર હજી ઊંઘમાં છે. અહીં બોટમાં પેસેન્જરોની ક્ષમતા કરતાં વધારે પેસેન્જરોને બેસાડી શિયાળ બોટ પહોંચાડવામાં આવે છે. જો શિયાળ બેટ પહોંચતા કોઈ દુર્ઘટના ઘટે તો તેની જવાબદારી કોની? જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
તો મારું નામ શિયાળ સંધુભાઈ ભાણાભાઈ, હું બોટ ફેરી બોટનો ઉપપ્રમુખ બોલું છું. શિયાળ બેટથી પીપાવાવ પોર્ટ તરફ અમે બોટો ચલાવીએ છીએ, એમાં 33 બોટ છે ને 12 માણસો લે છે. એની માટે સેફ્ટી માટે અમે લાઈફ જેકેટ પહેરાવી છે એને ને બોયા રાખી છે. તો આવી દુર્ઘટના બને ત્યારે અમારે ઉપયોગ કામ લાગે એ માટે તેને સરકારને કોઈ તંત્ર ન ઉઠાવવું પડે એ માટે અમે આવી પૂરેપૂરો ઉપયોગ કરીએ છીએ.
પણ આજે બોટો હાલે છે એના લાયસન્સ કયા પ્રકારના છે?
લાયસન્સ અમારે બોટો છે પણ એમાં ફિશિંગના લાયસન્સ રાખીએ છીએ ને સરકારને રજૂઆત પણ એવી કરી છે કે અમને ફેરી બોટના લાયસન્સ કાઢી આપવા માટે
વિનંતી કરો. શું કહે તો તંત્ર શું કહે છે?
હા, તો તંત્ર હવે હજી અત્યાર લગી કોઈ પગલાં નથી ભર્યા.
તો કેટલા વર્ષોથી આ રીતે આમનામ ચાલે છે?
આ આમ તો ઘણા વર્ષ થઈ ગયા છે, એમનેમ જ ચાલે છે અને ફિશિંગ પાસ ઉપર જ અમે ચાલીએ છીએ.
વડોદરાના હરણી તળાવની ગંભીર દુર્ઘટના બાદ મીડિયા દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી, જેમાં ચોંકાવનારી હકીકતો સામે આવી હતી. ગુજરાત રાજ્યનું એકમાત્ર ટાપુ એટલે અમરેલીના જાફરાબાદના શિયાળબેટ ટાપુ પર 30 જેટલી પેસેન્જર બોટ વગર લાયસન્સે બોટ ફેરીઓ કરી રહી છે ને માછીમારો દ્વારા બોટ ફેરી માટેના લાયસન્સ માગવા છતાં ફિશરીઝ વિભાગ દ્વારા પેસેન્જર ફેરીને બદલે માછીમારીના લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા છે. પેસેન્જર બોટમાં મુસાફરો ભરવા છતાં લાયસન્સ માછીમારીના ફિશરીઝ તંત્રે ઇસ્યુ કર્યા છે. ત્યારે મીડિયાએ પણ લાઈફ જેકેટ પહેરીને પીપાવાવ દરિયા કાંઠેથી શિયાળ બેટ સુધીની સફર ખેડી હતી અને જીવના જોખમે મુસાફરોને વગર લાયસન્સે દરિયાઈ મુસાફરી કરતા હોવાનું કેમેરામાં કેદ થયું હતું. જ્યારે માછીમારોની બોટમાં પેસેન્જર ભરીને રિસ્ક કામ કરતા બોટ પેસેન્જર એસોસિએશનના પ્રમુખે પણ તંત્ર લાયસન્સ માછીમારોને આપીને હેરાન કરતું હોવાનું જણાવ્યું હતું.
મારું નામ શિયાળ અમીરભાઈ નગાભાઈ, સરપંચ, શિયાળ બેટ. જે રજૂઆત અવારનવાર કરવામાં આવી છે પોર્ટવાળાને, એટલે એને કીધું કે અમે ફેરી બોટ જામનગરવાળા લાઇસન્સ વીમો લે તો લાઇસન્સ નીકળે એવી ખાતરી આપી છે. અત્યાર સુધી કંઈ કરેલ નથી.
એમ નહીં, પણ કાલે બરે કાંઈક ગંભીર દુર્ઘટના બરોડા જેવી થાય તો એની જવાબદારી કોણ?
હવે એ તો જે બોટ માલિક હોય એની પોતપોતાની જવાબદારી ઉપર જ કામ કરે છે, બીજા કોઈની જવાબદારી છે જ નહીં. આપણને 10 પેસેન્જર માટે કીધેલું હતું, લાઈફ જેકેટ આપ્યા હતા 10ના, એની જગ્યાએ 15 લે છે. ચોમાસું આવે એટલે પછી 25-50 લે એની કોઈ શક્યતા નહીં એમ. એટલે
એમની કાલે બરે દુર્ઘટના થાય ને લાયસન્સ ન હોય તો શું કરવાનું?
તો દુર્ઘટના જે છે એ એની જવાબદારી બીજા બોટ માલિક ઉપર જ થાય, બાકી કોઈને નહીં.
તો તમે
હરણી તળાવની ગંભીર દુર્ઘટના ઘટ્યા બાદ પણ સરકાર કે વહીવટી તંત્ર દ્વારા અવડી મોટી ગંભીર બેદરકારી દાખવતી હોય ને શિયાળબેટની 12,000 ઉપરાંતની વસ્તી ધરાવતા એકમાત્ર ટાપુ પર અવરજવર માટે 30થી 33 જેટલી બોટોને પેસેન્જર લાયસન્સ ઇસ્યુ નથી કરતી અને ના કરે નારાયણ, કોઈ ગંભીર દુર્ઘટના ઘટે તો જવાબદારી બોટ માલિકની આવીને ઊભી રહે છે. ત્યારે શિયાળબેટના સરપંચ હમીર શિયાળે પણ પેસેન્જર લાયસન્સ નહીં પણ માછીમારી લાયસન્સ સાથે આ બોટ સફળ ખેડતી હોવાનો એકરાર કર્યો હતો.
સમગ્ર ગુજરાતની અંદર બે જ ટાપુઓ હતા કે જ્યાં માનવ વસાહત છે અને માણસોને આવવા જવા માટે બોટનો ઉપયોગ કરવો પડતો હતો. એક હતું ઓખા અને બીજું છે અમારી વિધાનસભામાં શિયાળબેટ. શિયાળબેટની જો વાત કરીએ તો વર્ષોથી અહીંના લોકો 12,000 જેટલી વસ્તી ધરાવતા લોકો પરિવારો ત્યાં રહે છે અને ફ્રિકવન્ટલી બોટનો ઉપયોગ કરે છે. બોટની અંદર 40, 50, 60 લોકો ભરેલા હોય છે એવું જોયું છે, પણ હમણાં થોડા સમયથી યોગ્ય સ્ક્રુટિનાઇઝ કરી અને જેકેટની સાથે 15 જ લોકોથી વધારે ન બેસી એવી વ્યવસ્થા પણ તંત્રએ કરી છે, આવકાર્ય છે. વિધાનસભા ગત સત્રની અંદર પણ મેં ચોક્કસ પ્રમાણે સરકારમાં એવી રજૂઆત કરેલી કે આ લોકો માટે સરકારે કંઈક ગંભીરતાથી વિચારવું જોઈએ, કારણ કે ત્યાંના લોકો પણ આપણું અવિભાજ્ય અંગ છે. જો એને આપણે ન સાચવી શકીએ અને કંઈ દુર્ઘટના ઘટે તો મોટી જાનહાનિ થઈ શકે એમ છે. એટલે સરકારશ્રીને આપના દ્વારા વિનંતી કરું છું કે જે બોટ માલિકો જે છે એને બધાએ પાસે ફિશિંગના લાયસન્સ છે. એવું કહેવાય છે કે મજબૂરીના હિસાબે ફિશિંગના લાયસન્સમાં એ લોકોએ આ વસ્તુ ચલાવવી પડે છે, તો જો એને ટ્રાન્સપોર્ટેશન માટેનું લાયસન્સ આપવામાં આવે, યોગ્ય નિયમો કરવામાં આવે, યોગ્ય તકેદારી રાખવામાં આવે તો ચોક્કસ પ્રમાણે આ લોકો પણ પોતાના પરિવાર સાથે સારી રીતે રહી શકે એમ છે. અને મને એ નથી સમજાતું કે આટલી મસ્ત મોટી કંપનીઓ અહીંયા છે, એનું સીએસઆર એનું વાપરવાનું છે, તો સરકાર એમને જવાબદારી સોંપે કે જે લોકો ટ્રાન્સપોર્ટમાં જઈ રહ્યા છે એમના પાસેથી પૈસા ન લે અને આ લોકો પાસેથી સીએસઆરમાંથી ફંડમાંથી ઉપયોગ કરે અથવા તો નજીવા ટોકને એને જો ચોક્કસ પ્રમાણે લઈ જાય તો ખૂબ આવકાર્ય રહેશે. ભૂતકાળમાં મેં જેમ કહ્યું એમ અને ગઈકાલની ઘટના જે વડોદરાની બની છે એ મુજબ એનું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં મારા વિધાનસભાના 5 વર્ષ દરમિયાન એક પણ વર્ષ એવું ન હોય કે મેં 108 એમ્બ્યુલન્સની માગણી દરિયાઈની ન કરી હોય. સરકારને તાકીદે વિનંતી કરું છું કે આ બાબતને ગંભીરતાથી લેજો. ગમે ત્યારે ઘટના બીજી જગ્યાએ ઘટી છે તો અહીંયા તો રોજને માટે લોકોને જવાનું છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરું છું કે આ બાજુમાં યોગ્ય કરે, જેથી કરીને અહીંના લોકોને પણ રાહત મળે અને ત્યાંના લોકોને પણ એમ લાગે કે સરકાર અમારા માટે કાંઈક વિચારી રહી છે, સરકાર અમારા માટે કંઈક કરી રહી છે.
પણ લાયસન્સની જગ્યાએ માછીમારીનું લાયસન્સ આપે છે, આમ કેમ?
મેં એ જ આપને કહ્યું કે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી છે, તંત્રનું ધ્યાન નથી. બહુ ગૌરવ સાથે કહું છું કે ભૂતકાળની અંદર અહીંના 50 જેટલા માછીમારો આગેવાનને લઈને વિધાનસભામાં ગયો હતો, ત્યારે એક મેં જરૂરી નિયમમાં ફેરફાર સરકાર પાસેથી કરાવરાયો હતો. જે રજિસ્ટ્રેશન થાય એને લોકો અહીંયા કોલ કહે છે. રજિસ્ટ્રેશન પહેલાં પીપાવાવ રાજુલાનું પણ વલસાડ થતું હતું. સામાન્ય માણસને પણ બોટનું રજિસ્ટ્રેશન કરાવવા માટે વલસાડ જવું પડતું હતું. અમારા બધાની મહેનતથી સરકારે આ શિફ્ટિંગ કરી છે. આ ઓફિસ હવે જાફરાબાદમાં એટલે અહીંયા થાય છે, પણ હજી વધુ એવેન્યુ સાથે જો જવું હોય તો ચોક્કસ પ્રમાણે ફિશિંગ અને ટ્રાન્સપોર્ટેશન માટેની બોટોના રજિસ્ટ્રેશન અલગ કરવામાં આવે, જેથી કરીને કંઈ દુર્ઘટના ઘટે તો ચોક્કસ પ્રમાણે કોઈ ખોટી રીતે એમાં ઇન્વોલ્વ ન થાય, ખોટી રીતે એને હેરાનગતિનો સામનો ન કરવો પડે. પ્રભુને પ્રાર્થના કરીએ કે આવી ઘટના દુર્ઘટના ન ઘટે, પણ ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે, જો આવું કંઈ થાય તો ચોક્કસ પ્રમાણે કોઈ ગરીબ પરિવારો હેરાન ન થાય એના માટે સરકારે ગંભીરતાથી વિચારીને આ બધા જ લોકોને પરિવહન માટેના પણ અલગથી લાયસન્સ આપવા જોઈએ, જેથી ત્યાંના લોકો પણ પોતાના પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકે.
બોટમાં અત્યારે 12થી 15 મુસાફરોની અવરજવર થઈ રહી છે, તો ચોમાસામાં 50થી 60 મુસાફરો ભરીને બોટ ભરાતી હોવાનો આક્ષેપ શિયાળબેટના સરપંચે કર્યો હતો. તેમણે લાયસન્સની માગણીઓ કરી છે, પણ લાયસન્સ તંત્ર આપતું નથી. દુર્ઘટના ઘટે તો બોટ અને જવાબદારી માછીમારોની થાય છે. ત્યારે આ મુદ્દે શિયાળબેટ માટે વિધાનસભામાં અનેક વખત રજૂઆત કરી ચૂકેલા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે પણ આરોપ લગાવ્યો કે આ સરકારની બેદરકારી છે, આ સરકારની આળસ છે. જો કોઈ દુર્ઘટના થાય તો તેની જવાબદારી કોની?